આજે તો મિત્રો આપણે ખરીદી નાખ્યું એક માઇક. અને બીજી કહાની કે કેવી છે, રામ રામ દઈને અને જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું બધાને નવા બ્લોગની અંદર. અને મિત્રો, જાવું છે સવારના પોરમાં ભાણવડ ને નીકળી ગયા ગાડી લઈને ભાણવડ જવા માટે, કેમ કે જવાનું તો શ્રીખંડ લેવાનું. જોઈ લ્યો હેન્ડ્સ ફ્રી ક્યાં ઉડે છે મિત્રો. અને તમે સિનેમેટિક વ્યૂ જોઈ લ્યો થોડાક થતા. અને મિત્રો, તમે સિનેમેટિક વ્યૂ પણ જોઈ લીધા અને આપણે નીકળી ગયા હતા પાછા શ્રીખંડની ગાડી ભરીને ભાણવડથી ઘર તરફ. અને જોઈ લ્યો, અને આવી ગયા પાછા મિત્રો ઘરે ને આપણું પાર્સલ પણ આવી ગયું હતું. અને જોઈ લ્યો, ખોલી નાખ્યો અને કરી નાખ્યો અનબોક્સિંગ. જોઈ લ્યો તમે અનબોક્સિંગનો વીડિયો. અને મિત્રો, પછી હાલો હવે આપણે કરી નાખીએ અનબોક્સિંગ. અને મિત્રો, આપણે પ્રોડક્ટ કંઈક આવી હતી અને હતું આપણું માઇક મસ્ત મજાનું. અને હવે આપણે તમને દેખાય, જોઈ લ્યો મિત્રો, આવી ગયા ને પડી ગઈ હતી હાંજ અત્યારે. અને હવે આજનો મિની બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. ચેનલમાં નવા આવો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.